ભાવનગર તાલુકાની કરદેજ ગામની કન્યા શાળા ખરા અર્થમાં ડિજિટલ ભારતનું સ્વપ્ન સાકાર કરી રહી છે, કારણ કે આ સરકારી પ્રાથમિક શાળાના નવતર પ્રયોગો અને વ્યવસ્થાને જોઈને કોઈ પણ અચંબિત રહી જાય તેવી છે. શાળાના દીકરીઓ અહીં ટેબ્લેટના માધ્યમથી શિક્ષણ મેળવે છે. શાળાની દીકરીઓ જાતે જ સર્ચ, પ્રિન્ટ, ઈમેલ અને ડાઉનલોડ, અપલોડનું જાતે જ કામ કરે છે. બાળકીઓ કમ્પ્યુટરમાં તમામ કામ કરી શકે છે.
અમે સૌપ્રથમ જ્યારે શાળામાં આવીએ ત્યારે અમે બાયોમેટ્રિક દ્વારા ચહેરો સ્કેન કરીએ છીએ અને અમારા વાલીને જાણ થઈ જાય છે કે તમારું બાળક અત્યારે શાળામાં હાજર છે. જ્યારે અમે રજા લઈને જઈએ અથવા શાળાથી છૂટ્યા બાદ અમે જઈએ ત્યારે પણ ચહેરો સ્કેન કરીએ છીએ, તેથી જેથી કરીને અમારા વાલીને ખબર પડે કે તમારું બાળક અત્યારે શાળામાંથી નીકળી ગયું છે.
આ સરકારી શાળાએ હાલમાં જ ગુજરાતમાં સૌપ્રથમ શાળાકીય એન્ડ્રોઇડ એપ્લિકેશન લોન્ચ કરી છે, જેમાં વાલી, શિક્ષક, બાળક અને આચાર્ય લોગિન દ્વારા શાળાનું હોમવર્ક, અસાઇનમેન્ટ, હાજરી, નોટિસ વગેરે ઘર બેઠા મેળવી શકે છે.
અમને અમારી શાળામાં બહુ મજા આવે છે અને અમારી શાળા ડિજિટલ છે અને અમે અમારી એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં જ્યારે ઘરે એન્ડ્રોઈડ એપ્લિકેશન આપી છે તેમાં અમે જે લેસન, હોમવર્ક, હાજરી એવું બધું જ અમને સાહેબ નાખે છે. જે દી અમે શાળાએ ન આવ્યા હોય તે દી અમારો ઓનલાઈન ક્લાસ પણ લેવામાં આવે છે.
બાળકો પોતાના યુઝર પાસવર્ડથી લોગિન થઈ શકે. શિક્ષક માટે, પેરેન્ટ્સ માટે અને પ્રિન્સિપાલ માટે, સૌ માટે અલગ અલગ લોગિનથી બાળક અને વાલીને ઘરે બેઠા જ હોમવર્ક, અસાઇનમેન્ટ, સ્કૂલની એક્ટિવિટીઝ, એની એટેન્ડન્સ, આ બધું જ એન્ડ્રોઈડ એપ્લિકેશનની અંદર જ મળી રહે એવો સરસ મજાનો પ્રયોગ અમારી શાળાના દીકરીઓ સાથે મળીને અમે કર્યો છે.